હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે ગુજરાત ફાર્મ રજિસ્ટ્રીમાં જે ઉદ્ભવતા પ્રશ્નો છે, એટલે કે આપણને મૂંઝવતા અમુક પ્રશ્નો છે, એના આપણે નિરાકરણ લઈ આવ્યા છીએ. તો આપણે ફાર્મર રજિસ્ટ્રી વેબસાઇટમાં અને એપ્લિકેશનમાં તમને ઘણા ઉદ્ભવતા પ્રશ્નો છે. તો ચાલો મિત્રો, આજે આજે આપણે ઉદ્ભવતા પ્રશ્નોના તમામ નિરાકરણ લઈ આવ્યા છે. તો આજે આપણે વારાફરતી તમામ પ્રશ્નને જોઈએ. તો આપણે સરેરાશ આપણે પ્રશ્નો આજે લઈ આવ્યા છીએ. જો આ પ્રશ્ન આપણે આજે તમારી માટે તમામ પ્રશ્નોના નિરાકરણ માટે આપણે પ્રશ્નો લખી અને પ્રશ્નોના જવાબ સાથે આપણે એકવીસ પ્રશ્નોના જવાબ આપણે લઈ આવ્યા છીએ અને તમામ પ્રશ્નો વારાફરતી આપણે જોવાના છીએ. તો મિત્રો જુઓ, અહીંયા આપણે ખેડૂત જમીનની નોંધણી ફાર્મર રજીસ્ટ્રેશન કરતા સમયે ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબો. તો ચાલો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ. તો ફાર્મર રજિસ્ટ્રીના રજિસ્ટ્રીમાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એટલે કે આપણે ફાર્મર રજીસ્ટર કરવાનું હોય છે તો ત્યારે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે આપણે આધાર કાર્ડ, પછી આધાર કાર્ડમાં લિંક હોય તે મોબાઈલ નંબર, બરાબર? એટલે કે આધાર આધાર કાર્ડમાં જે આપણે મોબાઈલ નંબર લિંક હોય એ અને એક મોબાઈલ નંબર આપણે જરૂર પડશે, કારણ કે આપણે મોબાઈલ પર નંબર આપણે નાખવો પડશે આપણા રજિસ્ટર વખતે, બરાબર? તો એની અંદર ઓટીપી આવે એટલે તરત આપણે ઓટીપી અંદર નાખવાનો હોય છે, એટલે આપણી પાસે મોબાઈલ નંબર એટલે કે મોબાઈલ હોવો જરૂરી છે. પછી જમીનનો સર્વે નંબર, બરાબર? જમીનનો સર્વે નંબર અને તેનું પૂરું નામ, બરાબર? પછી જો હોય તો પાન કાર્ડ નંબર નાખવાનો આવશે, બેંકની ડિટેલ એટલે કે એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે અને રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. એટલે કે આ ત્રણ વસ્તુ છે જે નીચેનું પાન કાર્ડ, બેંકની ડિટેલ અને રેશન કાર્ડ જો હોય તો, બરાબર છે મિત્રો? ચાલો તો નેક્સ્ટ પ્રશ્ન આપણે ઉપર જઈએ છીએ. તો પ્રશ્ન નંબર એક જુઓ અહીંયા. પ્રશ્ન નંબર એક શું કહે છે? શું બે હજારનો હપ્તો બંધ થઈ જશે? જો મિત્રો, જો ખેડૂતનું રજીસ્ટ્રેશન નહીં કરવામાં આવે તો બે હજારનો હપ્તો બંધ થઈ જશે. અત્યારે રજીસ્ટર કરો અથવા જ્યારે રજીસ્ટ્રેશન કરવામાં આવશે ત્યારે જેટલા હપ્તા બાકી પેન્ડિંગ હશે તે તમામના એક સાથે પૈસા જમા થઈ જશે, બરાબર મિત્રો? તો હવે પ્રશ્ન નંબર બે,
याद पडून जाते ना ताई, मग
અલગ અલગ ગામમાં જમીન હોય તો શું કરવું? ઘણા મિત્રોના પ્રશ્ન હોય છે કે અલગ અલગ ગામમાં જમીન હોય છે તેને. તો મિત્રો, તમારે ખેડૂત જે ગામનું આધાર કાર્ડ હોય તે ગામનું પહેલાં રજીસ્ટ્રેશન કરો.
माणसाच्या हे राहतो
એટલે કે જે તમે તમારા આધાર કાર્ડમાં જ્યાંનું એડ્રેસ હોય તો પહેલાં સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન તેનું તે ગામમાં કરવાનું છે.
ठेवत नाही, मला माझी याद.
બાદમાં એપ્રુવ થયા બાદ તમારે બીજી જમીનની રજિસ્ટ્રેશન કરવાની છે. એટલે કે આ એક રજિસ્ટ્રેશન કર્યા બાદ એને એપ્રુવલ થયા બાદ બીજી જમીનનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પ્રશ્ન નંબર ત્રણ, જમીનનું રજિસ્ટ્રેશન કોને કોને કરવાનું છે? તો મિત્રો, જમીનનું રજિસ્ટ્રેશન સાત બારમાં જેટલા નામ હોય છે નામ છે તમામ ભાઈઓ બહેનો બધાને ખેડૂત આઈડી બનાવવાનું હોય છે, જેથી બધાનું રજિસ્ટર કરવાનું છે. હવે પ્રશ્ન નંબર ચાર, આધારમાં ઓટીપી નથી આવતો. ઘણા ખેડૂત મિત્રોને આધાર કાર્ડમાં ઓટીપી નથી આવતો, એટલે કે ક્યારેક આવે ને ક્યારેક નથી આવતો. તો મિત્રો, આધાર કાર્ડમાં સર્વર ડાઉન હોય, એક ખેડૂતમાં ઓટીપી ન આવે ત્યારે તો બીજા ખેડૂતનો આધાર કાર્ડ નાખી, એટલે કે નંબર નાખી ઓટીપી ચેક કરી લેવો, જેથી ખબર પડે કે એક ખેડૂતના આધાર કાર્ડમાં ઓટીપી નથી આવતો. બરાબર, જો બંનેના આધાર કાર્ડમાં ઓટીપી ન આવતો હોય તો સર્વર ડાઉન હોઈ શકે છે. અને આધાર કાર્ડનો ઓટીપી ત્રણ વાર વારંવાર મંગાવવાથી ઘણીવાર ઓટીપી આવતો નથી, તો થોડી વાર બાદ બીજા ખેડૂતનું ચેક કરીને ફરીવાર ખેડૂતનો ઓટીપી મંગાવી શકાય છે મિત્રો. તો પ્રશ્ન નંબર પાંચ, ખેડૂતે ફાર્મ રજીસ્ટર કર્યા બાદ ફાર્મ રજીસ્ટ્રેશન કર્યા બાદ એપ્રુવલ થઈ ગયા બાદ જ એડિટ કરી શકાય છે, એટલે કે માહિતી સુધારા વધારા કરી શકાય છે. ખેડૂત મિત્રોને ઘણાને કહેતા હોય છે કે મારે ફાર્મ રજીસ્ટ્રેશન કર્યું મેં તો મારે ભૂલ રહી ગયેલ છે, તો ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત મિત્રો. તમારે એપ્રુવ થયા અને તમે બાદમાં સુધારા વધારા તમે કરી શકશો મિત્રો. હવે પ્રશ્ન નંબર છ, આધાર કાર્ડમાં ફિંગરપ્રિન્ટ અંગૂઠો મૂકી ફાર્મર રજીસ્ટર કરી શકાય છે? તો કામગીરી કામગીરી ચાલુ છે, થોડા સમય ફિંગરપ્રિન્ટ દ્વારા ફાર્મર રજીસ્ટર ચાલુ થવાનું છે. હવે પ્રશ્ન નંબર આઠ, આધાર કાર્ડમાં ફિંગરપ્રિન્ટ અંગૂઠો મૂકી ફાર્મર રજીસ્ટર કરી શકાય, કામગીરી થોડા ચાલુ છે, થોડા સમયમાં ફિંગરપ્રિન્ટ દ્વારા ફાર્મર રજીસ્ટર ચાલુ થવાનું છે. હવે પ્રશ્ન નંબર નવ, ફાર્મર રજીસ્ટ્રેશન કર્યા બાદ ક્યારે એપ્રુવ થશે? ગ્રામ્ય કક્ષામાં તલાટી કમ મંત્રી તથા રેવન્યુ અધિકારી દ્વારા એપ્રુવ આપવામાં આવે છે, એટલે કે મામલતદાર અધિ મામલતદાર શ્રી દ્વારા એપ્રુવ આપવામાં આવે છે, એટલે કોઈ ચોક્કસ સમયગાળો હોતો નથી. હવે ઘણા મિત્રોને એવા પ્રશ્ન હોય છે કે મહારાષ્ટ્ર આવે છે, ઘણા જમીનમાં મહારાષ્ટ્ર આવે છે, તો મિત્રો હાલ એપ્લિકેશન અને વેબસાઇટ અપડેટ થઈ રહી છે, થોડા સમયમાં થઈ જશે. હવે પ્રશ્ન નંબર અગિયાર, પાંચસો બે ફાઇવ ઝીરો ટુ એરર આવે છે, એટલે કે બેડ ગેટવે, બરાબર? તો એ નેટની એરર છે, તેને આપણે તમારે પેજ એટલે કે બ્રાઉઝરને રિફ્રેશ કરો એટલે આ એરર જતી રહેશે. પ્રશ્ન નંબર બાર, ફાર્મર રજીસ્ટ્રેશન થયા બાદ ક્યારે સુધારો થશે ખરો? એકવાર ફાર્મર રજીસ્ટ્રેશન કર્યા બાદ તેમાં સુધારો કરો વધારા કરી શકાય છે, બરાબર? હવે સુધારા વધારા પછી બાદમાં કરી શકાય છે.
નામ સ્કોર એટલે કે જે આપણા ખેડૂત મિત્રોને નામનો જે સ્કોર ઓછો આવે છે તો શું કરવું, બરાબર? ઘણા મિત્રોને સ્કોર સ્કોર એટલે આપણે નામ મેચ નથી થતું ઇંગ્લિશ અને ગુજરાતી, બરાબર? એટલે સ્કોર. તો જે ઇંગ્લિશ નામ નીચે ગુજરાતી નામમાં સુધારા વધારા કરો એટલે એટલે કે નીચે જે ગુજરાતી નામ છે એમાં રસબાઈ ને દીર્ઘાઈ ને એમાં જ એટલે કે તમારે જે નામ ઉપરનું નામ છે એ નીચેનું નામ ગુજરાતીમાં બરાબર કરશો મેચ, એટલે તમારો સ્કોર વધી જશે. પ્રશ્ન નંબર ચૌદ, એક ખેડૂત કેટલી વાર ફાર્મ રજીસ્ટ્રેશન ફોર્મ ભરી શકશે? ખેડૂત એકવાર ફાર્મ રજીસ્ટર ભરી શકશે. એક ખેડૂત એકવાર ફાર્મ રજીસ્ટ્રેશન ફોર્મ ભરી શકે છે. પછી પ્રશ્ન નંબર પંદર, બીજા ગામમાં જમીન હોય તો કેવી રીતે ફોર્મ ભરવું? પહેલા જેનું આધાર કાર્ડ પહેલા જેનું આધાર કાર્ડ એટલે કે જે ગામનું તમારે આધાર કાર્ડ હોય જમીન તમારે તે રજીસ્ટર કરી લેવાનું છે. આ જમીન એપ્રુવ થયા બાદ બીજી ગામની જમીન તમારે રજીસ્ટ્રેશન કરવાની રહેશે. પ્રશ્ન નંબર સોળ, એક સર્વે નંબરમાં જેટલા નામ હોય તે બધાને રજીસ્ટ્રેશન કરવાનું છે? હા, સાત બારમાં નામ હોય તે તમામને રજીસ્ટ્રેશન કરવાનું છે. પ્રશ્ન નંબર સત્તર, ઓળખકર્તાનો પ્રકાર. જો અહીંયા એસ ઓ છે, સન ઓફ એટલે કે પુત્ર, બરાબર? સી અને ઓફ, સી ઓફ એટલે વાલી, બરાબર? પછી ડી ઓફ એટલે કે પુત્રી, ડોટર ઓફ, અને આ કેર ઓફ. પછી ડબલ્યુ ઓફ એટલે કે વાઇફ ઓફ એટલે પત્ની, બરાબર મિત્રો? આ રીતે તમારો જે સંબંધ હોય એ રીતે સિલેક્ટ કરી લેવાનું છે. પ્રશ્ન નંબર અઢાર, ફાર્મર રજીસ્ટ્રેશન ફોર્મ ભરાઈ ગયા બાદ સુધારો થઈ શકશે? ફાર્મર રજીસ્ટ્રેશનમાં હાલ સુધારો નહીં થાય, બાદમાં સુધારા વધારા કરી શકાય છે, બરાબર મિત્રો? આ પ્રશ્ન નંબર ઓગણીસ, સર્વે નંબર સર્વે નંબર કઈ રીતે લખવો? તો ઉદાહરણ મિત્રો, સર ઘણા મિત્રો એમ કહેતા કે સર્વે નંબર અને પેટા સર્વે નંબર, બરાબર? તો મિત્રો તમારે પેટા સર્વે નંબર લખવાની જરૂર નથી, મેઇન સર્વે નંબર હોય. દાખલા તરીકે અહીંયા નીચે જુઓ, પંદર પૈકી ત્રણ છે, તો આમાં આપણે આ જે પંદર છે એ સર્વે નંબર છે અને પેટા સર્વે નંબર કયો તો આ પંદર પૈકી ત્રણ થઈ ગયું, બરાબર? તો તમારે મિત્રો શું કરવાનું છે, ખાલી સર્વે નંબર પંદર પંદર નંબર સર્વે નંબર લખી અને તમે સર્ચ કરશો એટલે તમારે જેટલા પંદર નંબરના સર્વે નંબરના મેચ સાથેના જે નામ છે એ નીચે બતાવશે, એમાં તમારું જે નામ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પ્રશ્ન નંબર વીસ, ડિપાર્ટમેન્ટ એપ્રુવલમાં કયું ઓપ્શન સિલેક્ટ કરવાનું? તો મિત્રો થોડી વાર થોડા સમય પહેલાં એગ્રીકલ્ચર અને રેવન્યુ, હવેથી આ ઓપ્શન સિલેક્ટ કરવાનું, એટલે કે હવેથી આપણે રેવન્યુ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો ઘણા મિત્રો એમ કહે છે કે મેં ઘણા મિત્રો એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું છે ગયા સમયમાં એટલે કે કરી નાખેલ છે, બરાબર? તો કંઈ વાંધો નથી, તો ચિંતા કરવાની જરૂર નથી. બંનેમાંથી એક સિલેક્ટ કરવાનું હોય છે, બરાબર છે મિત્રો? હવેથી તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. પ્રશ્ન નંબર એકવીસ, ઓક્યુપેશન. અહીં તમારે મિત્રો એપિકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મ, બરાબર? આ બંને તમારે સિલેક્ટ કરી લેવાના. આ બંને તમે ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાના છે. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નો જોયા. જો આ પ્રશ્નો મિત્રો આપણે જોઈ લીધા છે. હવે નેક્સ્ટ પ્રશ્ન આપણે એક ફોટા દ્વારા, ઇમેજ દ્વારા જોઈ લઈએ. તો નેક્સ્ટ પ્રશ્ન જો મિત્રો, હવે ઘણા મિત્રો એવું કહે છે મહારાષ્ટ્ર હવે શું લખેલું છે, આપણે આ પ્રશ્ન જોઈ લીધો. પછી પાંચસો બે ગેટવે, બેડ ગેટવે એ આપણે સર્વરનો જોઈ લીધો, એટલે કે તમારે નેટ નેટની કનેક્ટિવિટી ન હોય તો તમારે આ એરર આવતી હોય છે, બરાબર મિત્રો? એક સર્વે નંબરમાં પાંચ નામ હોય તો બધાના ફોર્મ ભરવાના, હાજી આ બધાના ભરવાના. બીજા મિત્રો, ઘણા મિત્રો એવું કહી રહ્યા છે કે મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં જમીન એટલે કે મહારાષ્ટ્રના એપ્લિકેશનમાં મેં રજીસ્ટ્રેશન કરી નાખ્યું છે, બરાબર? અને આપણે જમીન છે ગુજરાતમાં, તો મિત્રો શું કરવાનું? તમારે ફરીવાર બીજું તમારે ગુજરાતમાં ફોર્મ ભરી દેવાનું છે. મહારાષ્ટ્રમાં તમે ભલે ફોર્મ ભરી દીધું, ત્યાં રિજેક્ટ થઈ જશે અને તમારે ગુજરાતમાં ફોર્મ ભરી દેવાનું છે. બીજા ગામમાં જમીન હોય તો કેવી રીતે ઉમેરવી, બરાબર? તો આપણે મિત્રો એક આપણે જે આધાર કાર્ડ જેનું રજીસ્ટ્રેશન કર્યું એ આધાર કાર્ડનું આપણે એડ્રેસ પ્રમાણે જે ગામમાં તમારી જમીન હતી તે રજીસ્ટ્રેશન કર્યા બાદ, એપ્રુવલ થયા બાદ જ બીજા ગામની જમીન તમારે એડ કરવાની છે. એક ખેડૂત કેટલી વાર ફોર્મ ભરી શકશે? એક ખેડૂત એક ફોર્મ ભરી શકશે. આઈડેન્ટિટી ટાઈપ, આઈડેન્ટિટી ટાઈપ એટલે કે મિત્રો આપણે જોઈ લીધું, care of, son of, wife of અને ડોટર ઓફ, બરાબર? આ રીતે છે. સુધારો થઈ શકશે નહીં, હાલ સુધારો થઈ રહ્યો થઈ રહ્યો નથી, બાદમાં સુધારો થશે. ફાર્મર કોન્સેપ્ટ પર ક્લિક થતી નથી. મિત્રો, તમારું પેજ રિફ્રેશ કરો અથવા બંધ કરી ચાલુ કરશો એટલે થઈ જશે. સ્કોર ઓછો આવે તો શું કરવું? આપણે જે રીતે આગળ શીખ્યા, સ્કોર ઓછો આવે તો તમારે ઇંગ્લિશ નામ અને ગુજરાતી નામ, જે ગુજરાતી નામ છે નીચે એમાં આપણે એડિટ કરી અને સુધારા, આપણું નામ જે છે એમાં સુધારા વધારા કરી અને આપણું નામ કમ્પ્લીટ રીતે કરજો એટલે તમારો સ્કોર વધી જશે, બરાબર મિત્રો? પછી ડિપાર્ટમેન્ટ એપ્રુવલ એટલે કે આપણે એગ્રીકલ્ચર અને રેવન્યુ, તો હાલમાં હવેથી આપણે મિત્રો રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. તો ઘણા મિત્રો કહે છે કે મેં એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું હતું ગયા સમયમાં, બરાબર, મેં રજીસ્ટ્રેશન કરી રાખ્યું છે. તો મિત્રો ચિંતા કરવાની જરૂર નથી, તમે એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું પણ તોય પણ ચાલશે, પણ હવેથી આપણે રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. ચાલો, તમારે રજિસ્ટ્રી ગુજરાત આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લીધી હોય મિત્રો, તો પછી આપણે રજીસ્ટ્રેશન એપ્લિકેશન દ્વારા જો મિત્રો તમે રજીસ્ટ્રેશન કરશો તો તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે, બરાબર? મોબાઈલમાં આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ, આ એપ્લિકેશન આધાર ફેસ રીડિંગ અને આ એપ્લિકેશન બે ઇન્સ્ટોલ કરી અને ફાર્મ રજીસ્ટર કરી શકાય છે.
હવે મિત્રો પ્રશ્નો આપણે આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવતો, આપણે આ પ્રશ્ન મિત્રો જોઈ લીધો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી નથી આવી રહ્યો, તો મોબાઈલ નંબર પહેલાં જ વેરીફાઈ કરવો સાચો છે કે નહીં, બરાબર. મોબાઈલ નંબર ઇનકમિંગ વેલિડિટી એટલે કે મોબાઈલમાં આપણી વેલિડિટી પૂરી નથી થઈ ગઈ ને એ પણ જોઈ લેવાનું છે. જો મોબાઈલ નંબર દાખલ કર્યા પછી નેમ મેચ સ્કોરમાં એરર બતાવી રહ્યા છે, તો મિત્રો નેમ મેચ એપીઆઈ ડાઉન હોવાના કારણે પ્રોબ્લેમ આવતો, તો થોડા સમય પછી ટ્રાય કરવો. તો મિત્રો આ રીતના પ્રશ્નો છે. એક આ વેબ પોર્ટલમાં પાંચસો ત્રણ એરર આવે છે, તો ઇન્ટરનેટ કનેક્ટિવિટી નો પ્રોબ્લેમ હોવાના કારણે પ્રોબ્લેમ આવતી હોય છે, તો એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચેક ચેક કરી પોર્ટલ રિફ્રેશ કરો, બરાબર. આગળનો પ્રશ્ન, નેમ મેચ સ્કોર એક બતાવે છે, તો રોર અને આધારમાં નામ એકદમ અલગ હોવાના કારણે એરર આવતી હોય છે. એ ફાર્મરને સ્કી કરવા આવા ફાર્મર માટે અલગની માર્ગદર્શિકા જાહેર થશે. કાસ્ટ સિલેક્ટમાં માઇનોરિટી સિલેક્ટ કર્યા પછી હિન્દુ કાસ્ટ નથી આવી રહી, તો હિન્દુ ધર્મ માઇનોરિટીમાં નથી આવતું, તેથી તે માઇનોરિટીના સિલેક્ટ કરવામાં નહીં આવે, બરાબર. તમે હિન્દુ હોય તો તમારે કોઈ ઓપ્શન સિલેક્ટ કરવાનું નથી. આગળનો પ્રશ્ન, error accessing error seeing state of application problem આવે છે. ઇન્ટરનેટ કનેક્ટિવિટી નો પ્રોબ્લેમ હોવાના કારણે આ પ્રોબ્લેમ આવતી હોય છે. એકવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચેક કરીને પોર્ટલ રિફ્રેશ કરીને ચેક કરવું. સેમ પ્રોબ્લેમ એક બે મિનિટ સુધી રહે તો ટેકનિશિયન. કેપ્ચા નથી દેખાતા, તો એ કેપ્ચા એપીઆઈ ડાઉન હોવાનું છે કે છે, તો થોડાક સમય સુધી કેપ્ચા ના દેખાય તો લેન્ડ એડ કર્યા પછી વેરીફાઈ થતું નથી. મિત્રો આ બધા પ્રશ્ન તમે જોઈ લેજો. લેન્ડ એપ્રુવલ ઓથોરિટીમાં શું સિલેક્ટ કરવું? લેન્ડ એપ્રુવલ ઓથોરિટીમાં રેવન્યુ સિલેક્ટ કરવાનું રહેશે. નવસો ચાર એરર દેખાય છે. આપેલ ઇમેજમાં એરરનું કારણ બતાવી જ રહ્યા છે કે નેટવર્કમાં પ્રોબ્લેમ હોવાના કારણે આ એરર આવે છે. પછી નેમ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યું છે, તો મિત્રો રોર અને આધારમાં નામ એકદમ અલગ હોવાના કારણે નામ મેચ સ્કોર ઝીરો બતાવી રહ્યા છે. ઓપરેટર લેવલે ખેડૂત આધાર કાર્ડ, જમીન માલિકી વિગત ચેક કરી ખેડૂત એક જ ખાતરી કરી રજિસ્ટર પૂરું કરવું, બરાબર. મિત્રો આ રીતે પ્રશ્ન જોઈ લીધા આપણે.
હવે જમીન દસ્તાવેજ નામ છે પણ લેન્ડ ડેટા ફાર્મર રજિસ્ટરમાં પોર્ટલમાં ખેડૂતનું નામ નથી દેખાઈ રહ્યું. ફેચ લેન્ડ ડિટેલમાં ખેડૂતની વિગત બતાવી નથી. એક ઓગસ્ટ પછી જો ખેડૂતના નામ પરથી જમીન હશે, એક ઓગસ્ટ પછી જો ખેડૂતના નામ પર જમીન થઈ હશે તો હાલ તેમની વિગતો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં નહીં દેખાય. તેની વિગતો પચીસ નવેમ્બર પછી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં દેખાય છે મિત્રો. તો આ અલગ અલગ પ્રશ્નો છે મિત્રો, તમે તમામ પ્રશ્નો જોઈ લેજો, વારાફરતી વાંચી લેજો. ખેડૂતની વિગતોમાં જિલ્લો અને ગામમાં ડ્રોપ ડાઉનમાં નથી બતાવી રહ્યા, તો ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ હોવાના કારણે પ્રોબ્લેમ આવતી હોય છે, બરાબર. પાંચસો બે એરર, જો આ એરર વારંવાર પાંચસો બે એરર બતાવી રહ્યા છે મિત્રો, બરાબર. ફાર્મર રજિસ્ટ્રી થઈ સેલ પીડીએફમાં વિગત આવતી નથી. જો એટલે કે ફાર્મર રજિસ્ટ્રી થઈ ગયા બાદ આપણે જે પીડીએફ ડાઉનલોડ કરી લઈએ છીએ એ ડાઉનલોડ થઈને એરર બતાવે છે, તો ક્યારેક સર્વર પ્રોબ્લેમ હોવાના કારણે તરત ડાઉનલોડ થયેલ પીડીએફમાં વિગતો ના દેખાઈ હોય છે. આ પરિસ્થિતિ ખેડૂતને એનરોલમેન્ટ નંબર ફાર્મર લિસ્ટમાં સર્ચ કરીને ખેડૂતની અપડેટ પીડીએફ ડાઉનલોડ કરી શકાય છે, બરાબર. આગળનો પ્રશ્ન પર જઈએ મિત્રો. પ્રશ્ન પૂરા થઈ ગયા છે આપણા. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે જણાવજો અને આપણે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you મિત્રો.